અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની સ્ટાર લેક સિટી સોસાયટીના એક મકાનમાંથી ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડી રોકડ રકમ, મોબાઈલ અને એક કાર મળી રૂપિયા 4,88,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જીતાલી ગામની સ્ટાર લેક સિટીમાં મકાન નંબર 21માં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે 2 જુલાઈના રોજ રાત્રે 2 કલાકે એલસીબી પોલીસે રેડ કરતા જુગાર રમતા જહુર માલવાણી શેખ, જ્ઞાનચંદ શિવપૂજન સોની અને શશિકાંત મુક્તિ મંડલ તેમજ અજય સદાનંદ ધુમાડને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 48,000, 40,000ના ચાર નંગ મોબાઈલ અને 4 લાખની કાર મળી કુલ રૂપિયા 4,88,000નો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.